પ્રસ્તુત છે પ્રાસંગિક. આજનો વિષય છે ઓલિમ્પિક રમતોનો પ્રારંભ. સંપાદન અને પઠન અશરફ નથવાણી.
ફ્રાન્સના પેરિસ ખાતે પેરિસ ઓલિમ્પિક બે હજાર ચોવીસનો આજે ઉદ્ઘાટન સમારોહ યોજાશે. પેરિસ ત્રીજી વખત આ ગેમ્સની યજમાની કરશે. પેરિસમાં વર્ષ ઓગણીસોમાં અને ફરીથી ઓગણીસો ચોવીસમાં આ રમતોનું આયોજન કરવામાં આવ્યું હતું, એટલે કે સો વર્ષ પછી પેરિસમાં ઓલિમ્પિકનું આયોજન થઈ રહ્યું છે. આ સમારોહના આયોજન અને તૈયારીએ રમત પ્રેમીઓમાં એક અલગ જ સ્તરનો રોમાંચ પેદા કર્યો છે. વાસ્તવમાં પેરિસ ઓલિમ્પિક બે હજાર ચોવીસનો ઉદ્ઘાટન સમારોહ ઐતિહાસિક હશે, કારણ કે તે સ્ટેડિયમમાં નહીં પરંતુ તેની બહાર આયોજિત થવાનો છે. પેરિસ ઓલિમ્પિક બે હજાર ચોવીસના ઉદ્ઘાટન સમારોહનું મુખ્ય આકર્ષણ સીન નદી છે. તેના કિનારે ઘણી ઐતિહાસિક ઘટનાઓ બની છે. નદી પર એક ભવ્ય બોટ પરેડનું પણ આયોજન કરવામાં આવશે, જેમાં તમામ દેશોના એથ્લેટ્સ તેમના રાષ્ટ્રીય પોશાકમાં જોવા મળશે. આ પરેડ પેરિસના ઐતિહાસિક સ્થળો પરથી પસાર થશે, જેમાં ચાહકોને એફિલ ટાવર, લુવર મ્યુઝિયમ જેવા સ્થળો જોવા મળશે. પેરિસ ઓલિમ્પિકમાં વિશ્વના બસો છ દેશોના ખેલાડીઓ એક મંચ પર આવશે. અગિયારમી ઓગસ્ટ સુધી યોજાનારી આ ઓલિમ્પિક ગેમ્સમાં ભારતીય ખેલાડીઓ વિવિધ રમતોમાં ભાગ લેશે. ભારતે પેરિસ ઓલિમ્પિકમાં એકસો સત્તર ખેલાડીઓ મોકલ્યા છે, જે ગત ટોક્યો ઓલિમ્પિકમાં મોકલવામાં આવેલા એકસો છવ્વીસ એથ્લેટ્સ પછી બીજી સૌથી મોટી ટુકડી છે. ટેબલ ટેનિસના દિગ્ગજ ખેલાડી અચંતા શરત કમલ અને બેડમિન્ટન સ્ટાર પીવી સિંધુ પેરિસ ઓલિમ્પિકમાં ભારતીય દળના ધ્વજવાહક હશે. ભારતને આ વખતે તેના તમામ ખેલાડીઓ પાસેથી ઘણી અપેક્ષાઓ છે. ગત વખતે ભારતે ટોક્યો ઓલિમ્પિકમાં કુલ સાત મેડલ જીત્યા હતા, જેમાંથી નીરજ ચોપડાએ જેવલિન થ્રોમાં ગોલ્ડ મેડલ જીત્યો હતો. આ વખતે એવી અપેક્ષા રાખવામાં આવે છે કે પેરિસ ઓલિમ્પિકમાં ભારતીય એથ્લેટ્સ આજ સુધીનું પોતાનું સર્વશ્રેષ્ઠ પ્રદર્શન કરશે અને ભારત માટે ગોલ્ડ મેડલ સહિત કુલ મેડલની સંખ્યામાં વધારો કરશે. પેરિસ ઓલિમ્પિક્સ ભારત માટે ઓલિમ્પિક્સ બે હજાર છત્રીસની યજમાની માટે એક ઉત્તમ પ્લેટફોર્મ બનાવી શકે છે. નીરજ ચોપડા ઉપરાંત બેડમિન્ટનમાં પીવી સિંધુ, સાત્વિક સાઈરાજ રેન્કીરેડ્ડી અને ચિરાગ શેટ્ટી, બોક્સિંગમાં નિખત ઝરીન, કુસ્તીમાં આનંદ પંઘાલ અને યુવા શૂટર કૌર સમરા સહિતના સ્ટાર ખેલાડીઓ પાસેથી મોટી આશાઓ છે. ઓલિમ્પિકના ઇતિહાસમાં ભારતે ક્યારેય એક સાથે બે ગોલ્ડ મેડલ જીત્યા નથી, પરંતુ આ વખતે ભારતીય ટીમમાં કેટલાય એવા ખેલાડીઓ છે જે આ સપનું સાકાર કરી શકે છે. ભારતીય ખેલાડીઓમાં અનુભવ અને યુવા બંનેનું મિશ્રણ છે, જેઓ મોટા દિગ્ગજોને હરાવવાની ક્ષમતા ધરાવે છે. ભારતની એકસો સત્તર સભ્યોની ટીમમાં સુડતાલીસ એવા ખેલાડીઓ છે જેમને એક અથવા વધુ ઓલિમ્પિક રમવાનો અનુભવ છે, જેમાં પુરુષ હોકી ટીમ સહિત પાંચ મેડલ વિજેતાઓનો સમાવેશ થાય છે, જ્યારે સિત્તેર ખેલાડીઓ પ્રથમ વખત ઓલિમ્પિકમાં ભાગ લઈ રહ્યા છે. આ ખેલાડીઓ પોતાના જોરદાર પ્રદર્શનથી દુનિયામાં પોતાની છાપ છોડવા તૈયાર છે.
રમતોનો આ પંદર દિવસનો મહાકુંભ દર ચાર વર્ષમાં એક વખત યોજાય છે. આ તેત્રીસમી વખત છે જ્યારે સમર ઓલિમ્પિકનું આયોજન થઈ રહ્યું છે. પ્રાચીન ઓલિમ્પિક રમતોની વાત કરીએ તો તેનો ઇતિહાસ ઘણો જૂનો છે. પ્રાચીન ઓલિમ્પિક ગેમ્સનું આયોજન બારસો વર્ષ પહેલા યોદ્ધા એથ્લેટ્સ વચ્ચે કરવામાં આવ્યું હતું. આધુનિક ઓલિમ્પિક રમતોના ઇતિહાસ પર નજર કરીએ તો તેની શરૂઆત એકસો અઠ્યાવીસ વર્ષ પહેલા એટલે કે અઢારસો છન્નુંમાં ગ્રીસની રાજધાની એથેન્સમાં થઈ હતી, જેણે આંતરરાષ્ટ્રીય રમતગમત સ્પર્ધાઓ માટે નવા યુગની શરૂઆત કરી હતી. ઓલિમ્પિક નામ તેને માઉન્ટ ઓલિમ્પિયા પર રમાતી હોવાના કારણે અપાયું હતું. દરમિયાન ઓલિમ્પિકમાં રાજ્યો અને શહેરોના ખેલાડીઓએ ભાગ લીધો હતો. આ સમયે ઓલિમ્પિકની લોકપ્રિયતા ચરમસીમાએ હતી. તેની લોકપ્રિયતાનો અંદાજ એ વાત પરથી લગાવી શકાય છે કે ઓલિમ્પિક ગેમ્સ દરમિયાન શહેરો અને રાજ્યો વચ્ચેની લડાઈઓ પણ મોકૂફ રાખવામાં આવી હતી. આ રમતોમાં કુસ્તી અને ઘોડેસવારી ખૂબ જ લોકપ્રિય રમતો હતી.
ઓલિમ્પિક રમતોનો પ્રારંભ એ વિશે હમણાં જ આપ પ્રાસંગિક સાંભળી રહ્યા હતા. સંપાદન અને પઠન અશરફ નથવાણી.